વડોદરામાં પાણીની સમસ્યા હવે સામાન્ય બનતી જાય છે. લોકો કોર્પોરેશનનો વેરો ભરે છે, તેમ છતાંય તેમની પાણીની સમસ્યા દૂર થતી નથી. વડોદરાના નોવિનો તરસાલી રોડ પર આવેલી વ્રજધારા સોસાયટી વિભાગ બેમાં છેલ્લા ચાર મહિનાથી પાણીની સમસ્યા છે. તેથી આજે સ્થાનિક લોકોએ માટલા ફોડી તંત્રના છાજિયા કૂટી વિરોધ નોંધાવ્યો. ઉનાળા દરમિયાન વડોદરા શહેરના ખૂણે ખૂણે પાણીની સમસ્યા સામે આવતી રહે છે. વડોદરા પાસે પીવાના પાણીના પર્યાપ્ત સ્ત્રોતો હોવા છતાં તેના મેનેજમેન્ટમાં પાલિકાનું તંત્ર નિષ્ફળ રહ્યું છે. આજે વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી વ્રજધારા સોસાયટીના રહીશો દ્વારા ઓછું પાણી આવવાની બૂમો સાથે વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ માટલા ફોડીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. પાણીની સમસ્યાને લઈને મહિલાઓએ કહ્યું કે છેલ્લા ચાર મહિનાથી પાણી નથી આવતું, કોઈ અમારી વાત સાંભળતું નથી. ત્રણ મહિનાથી અમે ટેન્કર મંગાવીને પાણી પૂરું પાડી રહ્યા છે. અમે વાટ જોઈને જોઈને થાકી ગયા છે. રાત્રે દસ પંદર મિનિટ પાણી આવે છે, જેનાથી પાંચ છ ડોલ ભરાય. તેનો ઉપયોગ આખો દિવસ કેવી રીતે ચલાવવાનો? અહીંયા રહેતા જ લોકો જીઆઈડીસીમાં નોકરી કરે છે. પીવાનું તથા અન્ય વપરાશનું પાણી વધારાના પૈસા ખર્ચીને લાવવું પડે છે. અમે વેરો ન ભરીએ તો પાલિકા કાપી નાખે છે. અમારી સમસ્યા તેમને કેમ દેખાતી નથી?
મારી ટાંકીઓની અંદર પાણી અમારા આખા ત્રણ મહિના ચાર મહિના થઈ ગયા, પણ ત્રણ મહિનાથી પાણી બિલકુલ નથી આવતું અમારા સાહેબ. અમે પાણી માટે અમારા પ્રમુખ સાહેબને અમે બધા રોજ કહેવા જઈએ, પ્રમુખ સાહેબ કે અમે કહીશું કહીશું, એ બી કેટલી અરજીઓ કરી, ફોનો કરે, કોઈ એમનું બી સાંભળવા તૈયાર નથી. એટલે આજે અમે બધા બૈરા ભેગા થઈને અમે આ વિરોધ કર્યો છે સાહેબ. કોઈ અમારે જુએ ને અમારે પાણી જ જોવે, નહીં તો પછી અમે આગળ વધીશું.
તમારા વિસ્તારના કોર્પોરેટર ધારાસભ્યનું શું કહેવું છે આ બાબતે?
એ તો અમારા જે પ્રમુખ સાહેબે વાત કરી એવું કે છે અમારું નાક દબાવવાની કોશિશ ના કરશો, તમારે જે કરવું હોય તમે કરી શકો છો.
કોણ છે કોર્પોરેટર, કોણ છે?
એ મને અમારા પ્રમુખ સાહેબે વાત કરી સાહેબ, એ તો બરાબર છે. એટલે અમા
આગામી સમયમાં આપની સમસ્યાનું સમાધાન નહીં થાય તો સોસાયટી દ્વારા શું કહેવું?
પાછી અમારે તમે નહીં કરો તો અમે બધા બૈરાઓ આવીને અમે રેલી કાઢીશું, બરાબર. અને પછી છતાં બી પછી વોટ લેવા આવશે તો એ નાકેથી બહાર કાઢીશું અમે. આજે ભાજપ આવી છે ને અહીંના ચરી ખાવાવાળા, તાર તો ભીખ માંગે છે, બે બે આંગળીઓ કરે છે કે બે બે રૂપિયા ભીખ આપો. આજે આ એટલે હોશિયારીઓ મારે છે.
આ પાણીનો વિરોધ છે. પાણી આવતું નહીં સોસાયટીમાં. આ તો ચાર મહિનાથી તો એ આમ સમજો કે એકેય ટીપો નહીં આવતું એવું કહેવાય તો જ સારું છે. બાકી અહીંયા વર્ષોથી પાણીનું પ્રોબ્લેમ જ્યારથી સોસાયટી બની છે ત્યારથી જ છે.
કોર્પોરેશન દ્વારા શું કહેવામાં આવે?
કોર્પોરેશનવાળા સાંભળતા નહીં. એ અમે અરજીઓ આપી અરજીઓ આપી છે, લખિત અરજી આપી, ઓનલાઈન ફોન કરીએ છીએ. મેં પોતે ફોન કર્યું તો કહે કે તમારા વોર્ડ ઓફિસરને જઈને મળો. વોર્ડ ઓફિસરને કહીએ તો એ કહે છે ખંડેરાવ માર્કેટ કમ્પ્લેન્ટ કરો.
સ્થાનિક કોર્પોરેટર ધારાસભ્યનું શું કહેવું?
એ તો ઓનલાઈન જ કીધું, નાક દબાવવાની વાત ના કરતા અમારા જોડે. મીડિયાને બોલાવીને તમે અમારી નાક ના દબાવતા. કે એ લોકોને તો અભિમાન આવી ગયો છે. ભારતીય જનતા પાર્ટીની આખી સરકાર છે તો એ એ લોકોને અભિમાન આવી ગયો. સ્માર્ટ બરોડા બનાવવા માંગે છે. ખાડાઓના ઠેકાણા નહીં, પાણીના ઠેકાણા નહીં. રોડ ઉપર ખાલી આ પેલું મોબાઈલથી સેલ્ફી લે, આવું બનાવીને બસ લોકોને દેખાડે છે કે સ્માર્ટ બની ગયું, પણ ઘરમાં પાણી નહીં આવતું. છ છ સાત સાત દિવસ નાહ્યા વગર માણસ રહી શકે છે. પીવાનું તો ચાલો વેચાતું મળી જાય છે વીસ રૂપિયાનું જગ, પણ ખાવા માટે, હગવા માટે, એમના માટે ક્યાંથી લાવીએ?